પણ હાલો હાલો હાલો, ઓલાને બહાર કાઢો ને બેયને. એ બેયને બહાર કાઢો. એ છોકરા, હવે બહાર નીકળો, તમારે આંખ્યું જો હોજી ગઈ. કાલ સ્કૂલમાં નહીં કરવા દે હો, ખીજા હે ટીચર. બહાર નીકળો, સ્કૂલમાં ટીચર નહીં આવવા દે. આંખ જો તારી આંખ.
કાલ રજા છે.
કાલ શેની રજા છે?
Parents meeting.
મારા હાલાને કાંઈક ને કાંઈક હોય હો પણ. હે, કેવો આમ આનંદ લે છે દોસ્તો. આજ ગરમી એટલી બધી છે, શું વાત કરું. અને ગરમીમાં આ લોકોને નાવાની ખરેખર કીટી પાર્ટીને ખૂબ મજા આવી ગઈ. અને એમાં આ બાળકો જે છે ખૂબ મજા કરી હો. વાહ ભાઈ વાહ, કરો આનંદ કરો, મોજ કરો. વાહ, ચાલો પાણીમાં ડૂબકી લગાવો પાણીમાં. હાલો, નાક નાક પકડી રાખો, નાક. હાલો, નાક પકડી રાખો અને મોઢું બંધ રાખો, એટલે મોઢામાં પાણી ન જાય, નાકમાં પાણી ન જાય. ડૂબકી મારો એક નાની એવી. ચાલો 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 ચાલો, માથા પલાળો તમ તારે, માથા પલાળવા પડે. હાલો, મારો મારો, ધીમે ધીમે મારો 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 મારો. હાલો, મારી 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 મારી. આ નીકળી ગયા. હા, તમે મારો હવે. હાલો, આ બાજુ. આ જાણી જોઈને હામું નથી જોતા હો બધા, જાણી જોઈને હામું નથી જોતા. અમને ખબર જ છે. આમ જો, તમે પાણીમાં બધા ભડકા કરો છો, ખ્યાલ જ છે. આ ડૂબકી મારવામાં કાંઈ વાંધો નહીં. મજા આવી ખરેખર, આનંદ થયો. નાના ભૂલકાઓ પણ આનંદ કરે છે. વાહ, હલો બેટા, મજા આવે છે ને કે નથી મજા આવતી? મજા આવે છે. આનંદ કરો, આનંદ, મોજે મોજ. ભાઈ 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 ભાઈ, ઓલે ટેણીને મૂકી દેતા નહીં. હાલો, ઓલે ટેણી. હાલો, આ સાંભળતા નથી. બોલો કેટલી રાડ્યું. ઓલે ટેણીને મૂકી દેતા નહીં એમ કહું છું, પધરાવી દેતા નહીં પાણીમાં. જો એને ઠંડી લાગે છે બિચારીને, ઠંડી લાગે આખી. આમ જો ધ્રુજે છે. બહાર નીકળવું છે ને? બહાર આવવું છે બેટા? બહાર આવવું છે? અહીંયા નાના છોકરાનો છે ને, ત્યાં મૂકી દો. આ બાજુ લઈ જાઓ. હું કહેશો બેટા?
મારી ડૂબકી જોવો.
ડૂબકી નથી જોવી બેટા, તારી આંખ તું જો પેલા, તારી આંખ જો. ચાલ મારતો, ચાલતો. આંખ મોટું બંધ રાખજો.
બસ, બહાર નીકળી જાઓ. પાણી તું પી જાતો નહીં ભાઈ. હાલો, કોણ કોને ખાવા છે? કોણ કોને ખાવા? સરસ મજાના કોન. વાહ, ઠંડા ઠંડા પાણીમાં ઠંડા ઠંડા કોન. આપો આપો, એ બાજુ આપો. એ પાણીમાં બગાડશો તમે, બહાર આવીને ખાવ ને બેટા. એ બહાર આવીને ખાઓ બધા, બહાર આવી જાઓ. ચાલો ચાલો, બહાર આવી જાઓ, ટેણીયાઓ બધા. એ બહાર આવીને ખાઓ, બહાર આવશે બધાને મળશે. બહાર આવી જાઓ, ચાલો, બધાને કોણ ખવડાવવાના છે સરસ મજાના ઠંડા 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 પાણી. એ બહાર નીકળો થોડી વાર, તમે બહાર આવો. હાલો બધા મોટા હતા બહાર આવો, આવો આવો આવો. જો આ ટાઈપના કોન સરસ મજાના ઠંડા ઠંડા. વાહ, મજા આવી બેટા? વાહ ભાઈ વાહ, મજા આવી બેટા? હલો, બોલો તો ખરા, મજા આવે છે ને? વાહ ભાઈ વાહ, આનંદ કરો.